સાબરકાંઠાના ઈડર તાલુકાના જાદર પ્રાથમિક શાળામાં the બુદ્ધ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા H S C N E Award Healthy Safety Environment and Education એવોર્ડના કુલ ઓગણીસ શિક્ષકોને એવોર્ડ તથા સન્માનપત્ર, ઇકો ફ્રેન્ડલી બેગ, પેન અને શિક્ષકની ઇમેજવાળી બેગ આપી સન્માનિત કર્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઓએનજીસી અમદાવાદથી હસમુખભાઈ વણકર તેમજ સભ્ય ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું. The બુધ્ધ ચેરિટેબલ ટ્રસ્ટ જાદર દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પાંચ શિક્ષક મિત્રોને એવોર્ડ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં વાગરા પ્રાથમિક કન્યા શાળા વાગરાના ગણિત વિજ્ઞાનના શિક્ષિકા મેડમ શ્રી નેહાબેન રમેશચંદ્ર કડિયાને પણ શ્રેષ્ઠ શિક્ષક તથા હેલ્થ સેફ્ટી એન્વાયરમેન્ટ અને એજ્યુકેશન એવોર્ડ તથા સન્માનપત્રથી સન્માનિત કર્યા. નેહા મેડમની શ્રેષ્ઠ કામગીરીથી તેમણે એવોર્ડ અને સન્માન મળ્યું, તેનાથી વાગરા પ્રાથમિક કન્યા શાળા વાગરાનું ગૌરવ વધ્યું છે. તો આપ નેહા મેડમજીને સમસ્ત શાળા પરિવાર તથા સમસ્ત વાગરા ગામ પણ ગૌરવની લાગણી અનુભવે છે. આ જ રીતે તમે વાગરા તાલુકાનું, વાગરા ગામનું અને શાળા પરિવારનું ગૌરવ વધારતા રહો.